નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે દેવાયત ખવડને લઈને વધુ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે દેવાયત ખવડનો વધુ એક વિડીયો સામે આવ્યો. ત્યારે વિગતવાર વાત કરીએ તો દેવાયત ખવડ અને બ્રિજદાન ત્યારે ગઢવી વચ્ચેનો વિવાદ વધી રહ્યો છે. બ્રિજદાન ત્યારે ગઢવીના ત્યારે ખુલાસા બાદ હવે દેવાયત ખવડનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, દેવાયત ખવડ વિડીયોમાં બ્રિજદાન ત્યારે રાજના દાન ત્યારે ગઢવી પર આરોપ લગાવી રહ્યા છે કે સમાધાન પછી સ્થિતિ પાણીમાં. બ્રિજદાન ત્યારે મિત્રો ગઢવી કાંકરીનો ઘા કર્યો છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે દેવાયત ખવડે કહ્યું કે મુઠ્ઠી બાંધેલી છે ત્યાં સુધી સારું છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.